નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર અંબાલાલ પટેલની મોટી આગાહી, દિવાળી પહેલા રેશન કાર્ડ ધારકોને મળશે મોટી ભેટ. ખેડૂતો માટે આવી ગયા મહત્વના સમાચાર. સાચી દિવાળી ક્યારે છે મિત્રો જાણી લ્યો અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો અંબાલાલ પટેલની ફરીથી મિત્રો નવી આગાહી કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો અંબાલાલ પટેલ દ્વારા અનેક દિવસો માટે મિત્રો વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ઠંડીની શરૂઆત ક્યારેથી થશે તેની પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો પંદરથી સત્તર ઓક્ટોબર દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે અને અઢારથી ત્રીસ ઓક્ટોબર વચ્ચે બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર બનવાનું છે. જો મિત્રો આ લો પ્રેશર બને છે તો અઢારથી એકવીસ ઓક્ટોબર અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે, જેના કારણે ભેજમાં માવઠું થવાની શક્યતાઓ રહેશે. બેસતા વર્ષે મિત્રો હવામાન બગડે તેવી શક્યતાઓ રહેલી છે. અંબાલાલ પટેલની હાડ થીજવતી આગાહી મિત્રો સામે આવીને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ ગુજરાતમાં મિત્રો ત્રેવીસ ઓક્ટોબરથી ઠંડીની શરૂઆત પૂરજોશમાં થઈ જશે. જ્યારે મિત્રો બાવીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીનો અનુભવ પણ જોવા મળશે. જ્યારે મિત્રો બાર ફેબ્રુઆરીના રોજ કડકડતી ઠંડી પડશે, એટલે કે બાર ફેબ્રુઆરીના રોજથી મિત્રો કડકડતી ઠંડી પડવાનું શરૂ થઈ જશે. લઘુત્તમ તાપમાન મિત્રો આઠ ડિગ્રી નીચે જવાનું છે. જ્યારે નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપ અને બંગાળના ઉપસાગરમાં વાવાઝોડા બનવાની શક્યતાઓ મિત્રો જોવા મળી શકે છે. અરબી સમુદ્રમાં હલચલના કારણે માવઠાની શક્યતાઓ છે. જ્યારે દિવાળીના સમયે શહેરી વિસ્તારોમાં ઠંડીનો પૂરજોશમાં અહેસાસ થવા લાગશે. એટલે મિત્રો કે અત્યારે હવે આપણે ડબલ ઋતુનો અહેસાસ જોવા મળશે, જ્યારે માવઠાની શરૂઆત પણ જોવા મળશે અને મિત્રો ઠંડીની પણ શરૂઆત જોવા મળી શકે છે. જ્યારે દિવસે મિત્રો ગરમી પડી રહી છે તો અત્યારે ડબલ ઋતુનો અનુભવ આપણને જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો રેશન કાર્ડ ધારકો માટે મહત્વની મોટી ભેટ સામે આવી ગઈ છે, જેમાં મિત્રો અમદાવાદ સહિત દેશના શહેરોમાં એટીએમમાંથી નીકળેલા રાશન સસ્તા અનાજ દુકાન થવાની મિત્રો જરૂર નહીં પડે. એટલે કે મિત્રો હવે તમારે રાશન લેવા માટે અનાજની દુકાને જવાની જરૂર નહીં પડે, કેમ કે મિત્રો રાશન કાર્ડને લઈ મહત્વની મોટી સમાચારની અપડેટ સામે આવી છે, જેમાં મિત્રો બુધવારે મોબાઈલ કોંગ્રેસના રાશન એટીએમ લોન્ચ કરી દીધું છે, જે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રજૂ કરવામાં આવ્યું. આ એટીએમ મશીનમાંથી વિશેષતાઓ તો એ છે કે બાયોમેટ્રિક દ્વારા મિત્રો કાર્ય કરે છે અને એક સમયે પચીસથી ત્રીસ કિલોગ્રામ રાશનનું વિતરણ કરશે. મિત્રો ધારો કે કોઈ વ્યક્તિનો ક્વોટા મિત્રો પંદર કિલોગ્રામનો છે તો મશીન તેમને જણાવશે કે તમારે પંદર કિલોગ્રામ સુધી લઈ શકશો તમે. જો તેમને તે સમયે મિત્રો ફક્ત પાંચ કિલોગ્રામ જોઈતું હોય તો તે તેઓ લઈ શકશે અને બાકીનું રાશન તેમની સુવિધા મુજબ પછીથી લઈ શકશે, એટલે કે તેમનું બાકીનું રાશન જમા રહેશે. તેઓ દેશમાં ગમે ત્યાં રાશન એટીએમમાંથી લઈ શકશે.
રાશન લઈ શકાય છે. એટલે ગમે ત્યાં મિત્રો એટીએમ લગાવેલું હોય, એવું નહીં કે તમારા વિસ્તારમાંથી જ તમે રાશન લઈ શકશો, પરંતુ તમારા વિસ્તારોમાં ક્યાંય પણ મિત્રો રાશનનું એટીએમ લગાવેલું હોય તો ત્યાંથી આ ઉપલબ્ધ સેવા મળી રહી છે તમને. રાજ્ય સરકાર હવે એટીએમ સ્થાપિત કરવા માટે કંપનીઓનો સંપર્ક પણ કરી રહી છે અને મશીનમાંથી ફક્ત ત્રીસ સેકન્ડમાં રાશન મળી જાય તેવી સુવિધા ઉપલબ્ધ કરવા ટૂંક જ સમયમાં મિત્રો જઈ રહી છે. તો ખાસ હવે રાશન કાર્ડ ધારકોને જે દુકાન ઉપર દુકાનદારો મનમાની કરતા હતા તેનો હવે સામનો ન હોય નહીં કરવો પડે અને ખાસ કરીને જે દુકાનો બંધ રાખતા હતા, મનમાનીઓ ચાલતી હતી, તે હવે મનમાનીઓ બધી બંધ થવા જઈ રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મહત્વની અને મોટી ખુશખબર સામે આવી ગઈ છે, જેમાં મિત્રો કૃષિ મંત્રી રાઘવજી પટેલે આજે ગાંધીનગર ખાતે સરકારના કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈના અધિકારીઓ સાથે કપાસની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દીધી હતી. આ બેઠકમાં કૃષિ મંત્રીએ સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે કપાસની કહીડી માટેના મિત્રો આયોજનની સમીક્ષા પણ કરીને જરૂરી સૂચનો પણ આપ્યા હતા અને ગુજરાતના ખેડૂતોને વિવિધ પ્રશ્નો પણ રજૂ કર્યા હતા. ભારત સરકાર દ્વારા મિત્રો કપાસ માટે રૂપિયા મિત્રો આઠ હજાર સાહીઠ પ્રતિ ક્વિન્ટલ એટલે કે મિત્રો રૂપિયા સોળસો ને બાર પ્રતિ મણે ટેકાનો ભાવ મિત્રો જાહેર કરી દીધો છે. તો ખાસ અત્યારે મિત્રો કપાસને લઈ મહત્વના સમાચાર આવ્યા છે. ખાસ અત્યારે મોટા આ સમાચાર આવ્યા છે જેમાં ખુશખબર ખેડૂતોને મળી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સાચી દિવાળી ક્યારે છે મિત્રો ખાસ તમારે જાણી લેવાનું છે, કેમ કે મિત્રો અત્યારે કેલેન્ડરોમાં અનેક અલગ અલગ તારીખો બતાવવા લાગી છે. જ્યારે મિત્રો તમે ઓનલાઈન ચેક કરો છો તો પણ તમને અલગ તારીખ જોવા મળે છે. તો ખાસ આજનો આ વિડીયો, આજનો આ ટોપિક શાંતિથી સાંભળી લ્યો, તમને ખબર પડી જશે કે સાચી દિવાળી ક્યારે છે. હું તમને જણાવી દઈશ. આ વર્ષે મિત્રો કાર્તિક અમાવસ્યા અમાવસ્યા મિત્રો બે દિવસની હશે ને હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે કાર્તિક અમાવસ્યા ઓક્ટોબર સોમવારના મિત્રો પાંચથી છ વાગ્યે શરૂ થવાની છે અને બીજા દિવસે મંગળવારે મિત્રો એકવીસ ઓક્ટોબર બાજુ પાંચ ને પચાસ વાગ્યા સુધી ચાલુ રહેવાની છે. તેથી મિત્રો દિવાળીની વાત કરીએ તો દિવાળી મિત્રો વીસ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે, જ્યારે મિત્રો અઢાર ઓક્ટોબરે શનિવારના રોજ ધનતેરસ, ઓગણીસ ઓક્ટોબર રવિવારના રોજ કાળી ચૌદશ, વીસ ઓક્ટોબર સોમવારના રોજ દિવાળી, જ્યારે એકવીસ ઓક્ટોબર મંગળવારના રોજ સ્નાન અને દાન વિધિ, જ્યારે બાવીસ ઓક્ટોબર બુધવારના રોજ ગોવર્ધન પૂજા, જ્યારે ત્રેવીસ ઓક્ટોબર ગુરુવારના રોજ ભાઈબીજ ઉજવવામાં આવશે. તો ખાસ મિત્રો તમારે આ તારીખો નોંધ કરી લેવાની છે કે કેમ કે મિત્રો આ સાચી તારીખો મેં તમને જણાવી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને દસ હજાર રૂપિયાની ભેટ મળવા જઈ રહી છે. ખાસ મિત્રો નરેન્દ્રભાઈ મોદી દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો તેમને મહિલાઓને ખાસ મિત્રો યોજનાઓ ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે અને અનેક રીતે ભેટો આપવામાં આવતી હોય છે. જેમાં મિત્રો દેશમાં મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે કેન્દ્ર સરકાર સમયાંતરે ઘણી યોજનાઓ ચલાવે છે.
આમાં મિત્રો નાણાકીય સહાય, રોજગાર અને સુરક્ષા સંબંધિત સુવિધાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સરકારો પણ તેમની પોતાની યોજનાઓને અમલમાં મૂકતી હોય છે. એટલે ખાસ કરીને જે કેન્દ્ર સરકારની યોજનાઓ ચાલે છે અને રાજ્ય સરકાર અલગથી જે યોજનાઓ અમલમાં મૂકતી હોય છે તેમાં મિત્રો ભાર મૂકીને રાજ્ય સરકાર અનેક મિત્રો મહિલાઓ માટે યોજનાઓ ચલાવતી હોય તે ખાસ તમારે મિત્રો નોંધી લેવાનું છે, જેથી મહિલાઓને સીધો લાભ તેમના સુધી મળતો હોય છે. તાજેતરમાં એક રાજ્ય સરકારે એક નવી યોજના શરૂ કરી છે, જેની મિત્રો વાત કરીએ તો આ યોજના હેઠળ લાયક મહિલાઓના બેંક ખાતામાં મિત્રો દસ હજાર રૂપિયાની સહાય સીધી મિત્રો મોકલવામાં આવે છે. ખાસ મિત્રો તમારે હવે એ જાણવાનું રહ્યું છે કે કઈ કઈ રાજ્ય સરકાર મહિલાઓ માટે યોજનાઓ ચલાવી રહી છે, જેમાં અમે ફોર્મ ફોર્મ ભરીને સહાય મેળવી શકીએ છીએ. તો ખાસ કરીને જે એક સ્તનપાન કરાવતી યોજના છે, ગર્ભવતી મહિલાઓને છ હજાર રૂપિયા આપવાની યોજના છે, જેવી મિત્રો અલગ અલગ યોજનાઓ મિત્રો મહિલાઓ માટે મિત્રો લોન્ચ કરવામાં આવતી હોય છે. કેન્દ્ર સરકારની અલગ યોજનાઓ છે અને રાજ્ય સરકાર પણ અલગ યોજનાઓ મિત્રો મહિલાઓ માટે ચલાવી રહી છે. તો ખાસ મિત્રો બધાને લાભ લેવા માટે, બધી મહિલાઓને લાભ લેવા માટે આમાં સૂચનાઓ પણ આપવામાં આવતી હોય છે અને દસ હજાર જેમાં ભેટો પણ મળતી હોય છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનોને મળશે આઠ હજાર રૂપિયા, જેમાં મિત્રો ભારત સરકાર આ યુવાનોને રોજગાર માટે સમક્ષ બનાવવા માટે પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના શરૂ કરી છે. આ યોજના દ્વારા મિત્રો સરકાર દ્વારા યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમો આપવામાં આવશે. એટલે કે ખાસ મિત્રો આઈટીઆઈઓમાં તમે જોઈ શકો છો કે રોજગારો મેળવવા માટે અનેક ભરતી મેળાઓનું આયોજન કરવામાં આવતું હોય છે. તેવી જ રીતે મિત્રો એક આ યોજના છે જેમાં મિત્રો યુવાનોને આઠ હજાર રૂપિયામાં આપવામાં આવશે. સરકારી યોજનાઓ દ્વારા મિત્રો ચાલીસ ક્ષેત્રોમાં તાલીમ આપવામાં આવશે અને એટલું જ નહીં, તાલીમ પૂર્ણ કર્યા પછી મિત્રો યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે અને સ્પાઇન્ડેન પણ આપવામાં આવે છે. અને હવે સરકાર પ્રધાનમંત્રી મિશ્રા કૌશલ વિકાસ યોજના ચાર પોઈન્ટ ઝીરો શરૂ કરવા જઈ રહી છે અને યુવાનો માટે ખાસ આ સારા સમાચાર કહી શકાય, કેમ કે યુવાનો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. ખાસ કરીને અમુક અમુક યોજનાઓ જે જે છે જેમાં યુવાનોને ભાર મૂકવામાં આવતો હોય છે. ખાસ મિત્રો આ યોજનામાં તમારે મિત્રો તક છે આઠ હજાર રૂપિયા મેળવવાની. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.